સ્વાગત છે. આજે આપણે ડિજિટલ સુરક્ષાની દુનિયામાં થોડા ઊંડા ઉતરીશું અને એ પણ એક એવી જગ્યાએ જ્યાં સામાન્ય રીતે લોકો બહુ ધ્યાન નથી આપતા, એટલે કે હાર્ડવેર લેવલ. આપણી પાસે એક બહુ જ રસપ્રદ સંશોધન પત્ર છે જે A E S two fifty six, જે એમ તો બહુ જ મજબૂત ગણાતી એન્ક્રિપ્શન સિસ્ટમને પણ કેવી રીતે વધુ સુરક્ષિત બનાવી શકાય એની વાત કરે છે. તો પહેલાં એ સમજીએ કે મૂળભૂત સમસ્યા શું છે. જો, A E S two fifty six ગણિતની રીતે તો બહુ સિક્યોર છે, બરાબર?
હા, એમાં કોઈ શંકા નથી.
પણ જ્યારે કોઈ ચિપ આ ગણતરીઓ કરે છે ત્યારે એ અજાણતા જ અમુક ભૌતિક સંકેતો બહાર પાડે છે, જેમ કે એ કેટલી વીજળી વાપરે છે એમાં સૂક્ષ્મ ફેરફાર થાય અથવા એમાંથી અમુક ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગો નીકળે.
બરાબર.
અને હુમલાખોરો આ સંકેતોનો ઉપયોગ કરી શકે છે ગુપ્ત માહિતી, એટલે કે સિક્રેટ કી ચોરવા માટે, ભલે તેઓ એન્ક્રિપ્શનના ગણિતને તોડી ન શકતા હોય. આને જ કહેવાય છે સાઇડ ચેનલ અટેક, એસસીએ.
એકદમ સાચી વાત. સાઇડ ચેનલ અટેક એટલે સમજો કે કોઈ તિજોરીનો પાસવર્ડ નથી જાણતું, પણ તિજોરી ખુલતી વખતે જે ક્લિક ક્લિક અવાજ આવે ને?
હા હા.
બસ, એ અવાજ પરથી પાસવર્ડનો અંદાજ લગાવવાની કોશિશ કરવી. અને આ સમજવું ખરેખર બહુ અગત્યનું છે, કારણ કે આ બતાવે છે કે સિક્યોરિટી ખાલી સોફ્ટવેરની વાત નથી.
ઓ, એટલે હાર્ડવેર પોતે જ નબળાઈ બની શકે?
બિલકુલ. ભૌતિક હાર્ડવેર પોતે જ માહિતી લીક કરી શકે છે.
તો આજના આપણા આ વિશ્લેષણનો હેતુ શું છે? આપણે આ રિસર્ચ પેપરમાં જે ખાસ ટેકનિક છે, કરંટ ડોમેન સિગ્નેચર એટેન્યુએશન, લાંબુ નામ છે, સીડીએસએ કહીશું.
હા, સીડીએસએ.
હા, તો આ સીડીએસએ ટેકનિકની આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આ ખાસ કરીને સિક્સટી ફાઇવ નેનોમીટરની સીએમઓએસ ચિપ પર A E S two fifty six ચાલતું હોય ત્યારે જે લીકેજ થાય એને રોકવા માટે બનાવી છે. આપણે જોઈશું કે આ ટેકનિક ખરેખર કામ કઈ રીતે કરે છે, એની પાછળનો આઈડિયા શું છે અને કેટલી અસરકારક છે.
ચાલો જોઈએ, રસપ્રદ છે આ.
તો જ્યારે ચિપ કોઈ જટિલ કામ કરે, જેમ કે એન્ક્રિપ્શન, ત્યારે અંદર લાખો ટ્રાન્ઝિસ્ટર્સ ચાલુ બંધ થતા હોય છે, બરાબર?
હા, સતત.
એના કારણે ચિપ જે વીજળી ખેંચે છે એના પ્રમાણમાં નાના નાના ક્ષણિક ફેરફારો આવે અને એની આસપાસ ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ પણ બદલાય. આ ફેરફારો બહુ નાના હોય પણ માપી શકાય એવા હોય છે.
અને ચાવીરૂપ વાત એ છે કે આ ફેરફારો એમ જ નથી થતા, આડેધડ નથી હોતા. એમનો સીધો સંબંધ હોય છે પ્રોસેસ થઈ રહેલા ડેટા સાથે અને, જે સૌથી ચિંતાની વાત છે, એન્ક્રિપ્શન માટે વપરાતી સિક્રેટ કી સાથે.
ઓ.
હા, પેપર પણ એ જ કહે છે કે પાવર વપરાશ અને ઈએમ લીકેજ બંનેનું મૂળ કારણ આ જ છે, ગુપ્ત કી અને ડેટા પર આધારિત કરંટના ફેરફારો.
તમે જે પેલી પેનવાળી વાત કરી હતી ને શરૂઆતમાં, કે કોઈ શું લખી રહ્યું છે એ પેનના અવાજ પરથી જાણવું, બસ એના જેવું જ છે.
હા,
અવાજ એ લખાણ નથી, પણ એ લખાણ સાથે જોડાયેલો છે.
અને અહીંથી જ સીડીએસએની વાત આવે છે. આ પેપરનો જે મુખ્ય આઈડિયા છે ને, એ બહુ રસપ્રદ છે. એ લોકો એમ કહે છે કે લીકેજને છુપાવવા, માસ્કિંગ કે એમાં ખોટો અવાજ ઉમેરવાને બદલે શા માટે આપણે એન્જિન જે કરંટ ખેંચે છે એ કરંટને જ લગભગ સ્થિર ન કરી દઈએ?
હમ હમ
મતલબ અંદર ગમે તે ગણતરી ચાલતી હોય, બહારથી તો કરંટનો વપરાશ એક સરખો જ દેખાય.
બરાબર. આ જ સિગ્નેચર એટેન્યુએશનનો કોન્સેપ્ટ છે. સિગ્નેચર એટલે ઓળખ કે સહી. એન્ક્રિપ્શન પ્રક્રિયાની જે પાવર પેટર્ન છે, જે એની સહી જેવી છે, એને એ લોકો ખૂબ જ નબળી પાડી દે છે, એટેન્યુએટ કરી દે છે. અને પેલું કરંટ ડોમેન કહ્યું ને, એ બહુ મહત્વનું છે.
હા, એ સમજાવો.
એનો મતલબ કે આ કરંટના ફેરફારોને લીકેજ બને તે પહેલાં જ કાબૂમાં લઈ લે છે. મતલબ સપ્લાય પિન પર પાવર વપરાશ દેખાય કે ઈએમ તરંગો બહાર આવે એ પહેલાં જ મૂળ સ્ત્રોત પાસે જ એને સ્થિર કરી દે છે.
અચ્છા, અને આનું ટેસ્ટિંગ કેવી રીતે કર્યું એમણે?
એમણે પાસઠ નેનોમીટર સીએમઓએસ ટેકનોલોજી વાપરીને એક ટેસ્ટ ચિપ બનાવી. એમાં બે A E S two fifty six engine મૂક્યા, એક સ્ટાન્ડર્ડ, મતલબ વગર સુરક્ષાનું.
અને બીજું સીડીએસએ વાળું.
હા, બીજું સીડીએસએથી સુરક્ષિત. અને બંને પચાસ મેગાહર્ટ્ઝ પર ચલાવ્યા.
ઓકે, એટલે સરખામણી થઈ શકે.
બરાબર, જેથી ખબર પડે કે સીડીએસએથી ખરેખર કેટલો ફરક પડ્યો. હવે જોઈએ કે આ સીડીએસએ અંદરથી કામ કેવી રીતે કરે છે. પેપરમાં એના મુખ્ય ભાગો સમજાવ્યા છે. પહેલો અને સૌથી અગત્યનો છે કાસ્કેડ કરંટ સોર્સ, સીએસ. આને સમજો કે એઈએસ એન્જિન માટે વીજળીનો એક બહુ જ કડક અને હોશિયાર દરવાન છે.
દરવાન? કેવી રીતે?
એની ખાસિયત છે એની ઊંચી આઉટપુટ ઇમ્પિડન્સ. સાદી ભાષામાં કહીએ તો એ બહારના પાવર સપ્લાયને અંદર થતા કરંટના ઝડપી ફેરફારોથી બચાવવા માટે એક મજબૂત દિવાલ જેવું કામ કરે છે. પેપર કહે છે કે એનો પોતાનો અવરોધ આરડીએસ દસ કિલો ઓહમથી વધુ છે અને કાસ્કેડ ડિઝાઇન એને લગભગ દસ ગણી વધુ અસરકારક બનાવે છે.
એટલે એ ફેરફારોને બહાર આવતા રોકે છે.
હા, એ ઊંચો અવરોધ જ કરંટના ફેરફારોને સપ્લાય લાઇન સુધી પહોંચવા દેતો નથી.
રોકો એક મિનિટ. જો આ કરંટ સોર્સ આટલો સ્થિર કરંટ આપે, પણ એઈએસ એન્જિનને ક્યારેક ઓછી વીજળી જોઈએ તો? તો પેલો વધારાનો કરંટ ક્યાં જાય? કોઈ પ્રોબ્લેમ ન થાય?
બહુ સારો સવાલ, અને એનો જવાબ સીડીએસએના બીજા સ્માર્ટ ભાગમાં છે, બાયપાસ બ્લીડ પાથ. આ એક મસ્ત વ્યવસ્થા છે. જે કાસ્કેડ કરંટ સોર્સ સીએસ છે ને, એ હંમેશા એએસ એન્જિનની સરેરાશ જરૂરિયાત કરતાં થોડો વધુ કરંટ આપે છે.
અચ્છા, વધુ.
હા, હવે જ્યારે એએસ એન્જિન ઓછો કરંટ વાપરે ત્યારે જે વધારાનો ન વપરાયેલો કરંટ છે એ આ બાયપાસ બ્લીડ પાથમાંથી શાંતિથી વહી જાય છે, પણ એ મુખ્ય પાવર સપ્લાય સુધી નથી પહોંચતો.
ઓ.
એટલે પરિણામ શું આવે? એએસ એન્જિન ભલે અંદર ગમે તેટલો ઓછો વધતો કરંટ વાપરે, બહારથી જે ટોટલ કરંટ ખેંચાય છે એ લગભગ સ્થિર જ રહે. પેપરમાં આંકડા પણ છે. સીએસ યુનિટ દીઠ લગભગ ચોરાણું માઇક્રો એમ્પિયર આપે છે.
હા.
જ્યારે એએસના કરંટમાં કી આધારિત સરેરાશ ફેરફાર બોતેર માઇક્રો એમ્પિયર જેવો જ છે. એટલે પેલો વધારાનો કરંટ ચોરાણું માઇનસ બોતેર is equal to બાવીસ મ્યુ એમ્પિયર ખાતરી કરે છે કે કીવાળી માહિતી બ્લીડ પાથમાં જાય, મુખ્ય સપ્લાયમાં દેખાય જ નહીં.
વાહ, એટલે ગુપ્ત માહિતીવાળા કરંટના ફેરફારને સાઈડમાં કાઢી નાખ્યો. મુખ્ય રસ્તો એકદમ સાફ. ખરેખર બહુ સ્માર્ટ.
હા, અને હજુ એક ભાગ છે, digital control loop S M C L D O. જુઓ, સમય જતાં ચિપ ગરમ થાય કે ઠંડી પડે અથવા બનાવટમાં સહેજ ફરક હોય તો એએસની સરેરાશ કરંટ જરૂરિયાત થોડી બદલાઈ શકે.
બરાબર, લાંબા ગાળે.
હા, તો આ એક ધીમી ડિજિટલ લૂપ છે જે આ લાંબા ગાળાના ફેરફારોને જોઈને પેલા કેસ્કોડ કરંટ સોર્સ સીએસ ના સેટિંગને બહુ જ ધીમે ધીમે એડજસ્ટ કરે છે. પણ મહત્વનું શું છે? આ લૂપ બહુ જ ધીમી છે. એની ક્લોક સ્પીડ દસ કિલોહર્ટ્ઝથી પણ ઓછી છે અને એમાં પચાસ મિલીવોલ્ટનો ડેડ બેન્ડ છે.
ડેડ બેન્ડ એટલે?
એટલે કે નાના નાના ફેરફારો થાય તો એ કંઈ કરે જ નહીં, પ્રતિક્રિયા જ ન આપે. આનાથી ફાયદો એ થાય કે જ્યારે ફાસ્ટ એન્ક્રિપ્શન ઓપરેશન ચાલતું હોય, જે પચાસ મેગાહર્ટ્ઝ પર છે, ત્યારે આ કંટ્રોલ લૂપ પોતે કોઈ નવા ઝડપી સિગ્નલ બનાવીને લીકેજ ન કરે.
સમજાયું. એટલે આ લૂપ ખાલી ધીમા ફેરફારોનું ધ્યાન રાખે, પણ એન્ક્રિપ્શન વખતે શાંત રહે, જેથી એ પોતે સમસ્યા ન બને. બરાબર?
એકદમ બરાબર. અને છેલ્લે એક નાનો પણ મહત્વનો ભાગ છે, કેપેસિટર સીએલ. પેલો કાસ્કોડ કરંટ સોર્સ સીએસ એટલું સારું કામ કરે છે ને, એટલે બહુ મોટા કેપેસિટરની જરૂર જ નથી પડતી. ફક્ત દોઢસો પિકોફેરાડ જેટલું નાનું કેપેસિટર ચાલે. અને એને બનાવવાની રીત પણ સ્માર્ટ છે. મોસ ટેકનોલોજીથી બનાવ્યું છે, જે ચિપના નીચેના મેટલ લેયરમાં બને.
સામાન્ય રીતે વપરાતી એમઆઈએમ ટેકનોલોજીથી અલગ.
હા, એમઆઈએમ ટોચના મેટલ લેયર વાપરે. નીચેના મેટલ લેયર નાના અને નજીક હોય, એટલે એમાંથી ઈએમ રેડિયેશન ઓછું થાય. આ પણ ઈએમ લીકેજ ઘટાડવામાં થોડી મદદ કરે છે.
ચાલો, પેલી પાણીની પાઇપવાળી વાત ફરી કરીએ આ નવી માહિતી સાથે. એટલે એક સ્થિર નળ છે, જેની બાજુમાં ઓવરફ્લો ડ્રેન, બ્લીડ પાથ છે. ઘરમાં કોઈ પાણી વાપરે તો સ્થિર નળમાંથી આવે અને વધારાનું પાણી ડ્રેનમાં જતું રહે. એટલે મુખ્ય પાઇપ પાવર સપ્લાયમાં ફેરફાર નહીં.
બરાબર.
અને એક સુપરવાઇઝર છે, જે ખાલી ઋતુ પ્રમાણે તાપમાન, નળનું પ્રેશર ધીમે ધીમે એડજસ્ટ કરે.
હા, પણ કોણ ક્યારે પાણી વાપરે છે એની ચિંતા નથી કરતો.
અને આખી સિસ્ટમ જે સિંક કેપેસિટરમાં છે એ પણ ઓછો અવાજ, ઈએમ રેડિયેશન કરે એવા મટીરિયલની છે. સરસ સાદૃશ્ય બન્યું. તમે ઈએમ રેડિયેશનનો ઉલ્લેખ કર્યો. સીડીએસએ તો મુખ્યત્વે કરંટ સ્થિર કરે છે, તો એ ઈએમ લીકેજ સામે કઈ રીતે લડે છે? શું ખાલી કરંટ સ્થિર થવાથી એ ઘટી જાય?
હા, મૂળભૂત રીતે તો એમ જ છે.
જો કરંટના ફ્લોમાં મોટા ઉતાર ચઢાવ ન હોય તો એનાથી બનતું ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ પણ વધુ સ્થિર રહે. એટલે સીડીએસએ પાવર લીકેજની સાથે ઈએમ લીકેજ પણ ઘટાડે જ છે. પણ આ લોકો એનાથી એક સ્ટેપ આગળ ગયા છે.
ઓ, શું કર્યું છે?
એમણે ઈએમ લીકેજને વધુ ઘટાડવા માટે ચિપના લેઆઉટમાં, એટલે કે એની ડિઝાઇનમાં ખાસ ધ્યાન રાખ્યું છે. એમણે એએસ કોર અને સીડીએસએ સર્કિટના બધા વાયરિંગ, બધું જ ચિપના નીચેના મેટલ લેયરમાં જ રાખ્યું, એમ સિક્સ લેયર સુધી જ.
નીચેના લેયરમાં? એનાથી શું ફરક પડે?
ફરક પડે. નીચેના મેટલ લેયર પાતળા હોય અને એકબીજાની બહુ નજીક હોય, એટલે મોટા એન્ટેનાની જેમ વર્તી ન શકે અને ઓછા ઈએમ તરંગો બહાર ફેંકે. જે ઘોંઘાટવાળો કરંટ છે એ જ્યાં સુધી સીએચઈડીએસએમાંથી પસાર થઈને શાંત ન થાય ત્યાં સુધી એ નીચેના લેયરમાં જ રહે. પછી જ એ શાંત કરંટ ઉપરના મોટા અને વધુ રેડિએટ કરી શકે એવા મેટલ લેયર, જેમ કે એમ નાઇન, જે બહારની દુનિયા સાથે જોડાય.
અચ્છા, એટલે જ્યાં સુધી સિગ્નલમાં કીની માહિતી હોય ત્યાં સુધી એને નાના શાંત રસ્તા પર રખાય. જ્યારે સીએચઈડીએસએથી સાફ થઈ જાય પછી જ એને મોટા હાઈવે, ઉપલા મેટલ પર ચડવા દેવાય.
બસ એ જ વાત. પેપર કહે છે કે ખાલી આ નીચેના મેટલવાળી રૂટિંગ ટેકનિકથી જ લોકલ ઈએમ સિગ્નેચરમાં લગભગ છ ગણો ઘટાડો થયો. એમણે આ ટેસ્ટ કરવા માટે ખાસ મોડ પણ વાપર્યા. એક મોડ, મોડ થ્રીમાં ખાલી નીચેના મેટલ વાપર્યા, બીજા મોડ, મોડ ટુમાં જાણી જોઈને સિગ્નલને ઉપરના મેટલ સાથે જોડ્યું.
અને પરિણામ?
પરિણામ સ્પષ્ટ હતું. નીચેના મેટલ રૂટિંગથી ઈએમ લીકેજ ઘણું ઓછું થયું.
ઓકે, તો આ બધી ટેકનિકલ વાતો પછી હવે મુખ્ય સવાલ, આ સીડીએસએ ખરેખર કેટલું અસરકારક છે? પેપરના ટેસ્ટના રિઝલ્ટ શું કહે છે? રિઝલ્ટ સમજવા માટે પેલું એમટીડી સમજવું પડશે ને, મિનિમમ ટ્રેસીસ ટુ ડિસ્ક્લોઝર.
હા, એમટીડી એટલે હુમલાખોરને કી શોધવા માટે કેટલા એન્ક્રિપ્શન ઓપરેશનના સિગ્નલ, પાવર કે ઈએમ જોવા પડે એ સંખ્યા.
જેટલું ઊંચું એમટીડી એટલી સારી સિક્યોરિટી.
બરાબર. અને પરિણામો ખરેખર હું કહીશ કે આશ્ચર્યજનક છે. પહેલા પાવર એટેક્સ સીપીએ જોઈએ. જે સ્ટાન્ડર્ડ એઈએસ હતું, સીડીએસએ વગરનું, એના માટે એમટીડી કેટલું હતું? ફક્ત આઠ હજાર ટ્રેસ.
ફક્ત આઠ હજાર?
હા, મતલબ આઠ હજાર ઓપરેશન જોઈને કી મળી જાય. પણ સીડીએસએ વાળું જે એઈએસ હતું એના માટે એમટીડી એક અબજ કરતાં પણ વધુ.
શું વાત કરો છો? એક અબજ?
હા, સો કરોડ કરતાં વધુ. એમણે એક અબજ ટ્રેસ ભેગા કરીને એનાલિસિસ કર્યું તો પણ કી ન મળી. આ લગભગ એક લાખ પચીસ હજાર ગણાથી પણ વધુ સુધારો છે.
અકલ્પનીય.
અને ટીવીએલએ ટેસ્ટ પણ આ જ કહે છે. લીકેજનું માપ, ટી વેલ્યુ એક હજારથી ઘટીને ખાલી બાર જેવું થઈ ગયું. હવે ઈએમ એટેક્સ સીએમએ જુઓ. અસુરક્ષિત એઈએસ માટે એમટીડી હતું લગભગ બાર હજાર ટ્રેસીસ.
અહીં પણ ઓછું જ કહેવાય.
હા, અને સીડીએસએ માટે અહીં પણ એમટીડી એક અબજ કરતાં વધુ, આ ત્યાસી હજાર ગણાથી વધુ સુધારો છે. ટીવીએલએ પણ અહીં એ જ બતાવે છે. ટી વેલ્યુ છસો એકસઠથી ઘટીને પાંચ પોઈન્ટ એક. અને પેલી નીચેના મેટલ રૂટિંગની અસર અહીં સ્પષ્ટ દેખાય છે. જ્યારે ઉપરના મેટલ વાપર્યા, મોડ ટુ, ત્યારે બે કરોડ ટ્રેસમાં લીકેજ પકડાઈ ગયું.
હમ
પણ જ્યારે ખાલી નીચેના મેટલ વાપર્યા, મોડ થ્રી, ત્યારે સત્તર કરોડ ટ્રેસ સુધી પણ ખાસ લીકેજ ન મળ્યો. એટલે કે લેઆઉટથી લગભગ સાત ગણો વધારાનો ફાયદો થયો.
આ આંકડા તો ખરેખર જબરદસ્ત છે. ક્યાં પહેલા થોડા હજાર ઓપરેશનમાં કી મળી જતી હતી.
હા, આઠ હજાર કે બાર હજાર.
અને ક્યાં હવે અબજો ઓપરેશન પછી પણ કદાચ ના મળે. આ તો હુમલાખોરો માટે બહુ મુશ્કેલ થઈ ગયું. પેપરમાં એમ પણ લખ્યું છે કે આ રિઝલ્ટ અગાઉની જે બેસ્ટ ટેકનિક હતી એના કરતાં પણ એમટીડીમાં સો ગણાથી વધુ સારું છે.
ચોક્કસ. અને આ સમજવું જરૂરી છે કે સિક્યોરિટી માટે આ કેટલો મોટો જમ્પ છે. એમટીડી એક અબજથી વધુ એમટીડી આ પ્રકારના હાર્ડવેર કાઉન્ટર મેજર માટે અત્યાર સુધીનું સૌથી ઊંચું લેવલ છે. અને પ્રેક્ટિકલી પણ આ મહત્વનું છે. આટલી સિક્યોરિટી મેળવવા ચિપ પર જે વધારાની જગ્યા, એરિયા અને પાવર વપરાય છે એ પ્રમાણમાં ઓછો છે.
અને સ્પીડ?
સ્પીડમાં કોઈ ઘટાડો નથી. એઈએસ હજુ પણ ચૌદ ક્લોક સાયકલમાં જ કામ કરે છે. પેલો શરૂઆતનો સેટલિંગ ટાઈમ પાંચસો માઇક્રોસેકન્ડ છે, એ પણ મેનેજેબલ છે. શરૂઆતમાં થોડા ડમી ઓપરેશન ચલાવી દેવાના. એટલે આ બતાવે છે કે ડિઝાઇનર અને હેકર વચ્ચેની જે રમત છે,
ઉંદર બિલાડીની રમત.
હા, એ ચાલતી રહે છે. અને અત્યારે આ ટેકનિક ડિઝાઇનર્સને ઘણો મજબૂત પંજો આપે છે.
તો આ આખી ચર્ચાનો સાર કાઢીએ તો સીએસડીએસએ એ પાવર અને ઈએમ સાઇડ ચેનલ હુમલા સામે AES two fifty six જેવી સિસ્ટમને બચાવવા માટે એક ખૂબ જ શક્તિશાળી હાર્ડવેર આધારિત રીત છે. એનો મુખ્ય આઈડિયા છે ઓપરેટિંગ કરંટને સ્થિર કરવો અને સ્માર્ટ લેઆઉટ વાપરવો, જેથી ગુપ્ત સિગ્નલ બહાર જ ના આવે.
બરાબર. અને આપણા શ્રોતાઓ માટે આ શું બતાવે છે? એ બતાવે છે કે ડિજિટલ દુનિયામાં ડેટા સિક્યોર કરવો એ કેટલું જટિલ કામ છે. એ ખાલી સોફ્ટવેર કોડ લખવા જેવું નથી, પણ કમ્પ્યુટર ચિપની અંદરની ભૌતિક રચના અને એના વર્તન સુધી જાય છે.
હા, ઊંડાણ સુધી.
અને જેમ મેં કહ્યું, આ એક સતત ચાલતી રમત છે. દરેક નવી ટેકનિક સામે નવા પડકાર આવે છે, જે આપણને એક છેલ્લા વિચાર તરફ લઈ જાય છે.
બરાબર. અને એ જ આપણો આજનો અંતિમ વિચાર છે શ્રોતાઓ માટે. આ પેપર એન્ક્રિપ્શનની સિગ્નેચર, એટલે કે એની ઓળખને મંદ કરવા પર ફોકસ કરે છે, બરાબર?
હા.
પણ શું એવું બની શકે કે ભવિષ્યના હુમલાખોરો આ એટેન્યુએશન મિકેનિઝમ પોતે જ ટાર્ગેટ કરે? દાખલા તરીકે, પેલી ધીમી કંટ્રોલ લૂપ જે નાના એડજસ્ટમેન્ટ કરે છે, ભલે એ બહુ ધીમા હોય, શું એનું લાંબા ગાળે એનાલિસિસ કરીને કંઈ મળી શકે?
હમ સારો પોઈન્ટ છે.
અથવા પેલો બાયપાસ બ્લીડ પાથ છે જે છે, શું એના વર્તનમાં કોઈ સૂક્ષ્મ પેટર્ન હોઈ શકે જે માહિતી લીક કરે? એટલે કે શું સાઇડ ચેનલ રેઝિસ્ટન્સમાં આગળનો પડકાર સિગ્નેચર છુપાવવાથી આગળ વધીને છુપાવવાની રીતને જ સિક્યોર કરવાનો હશે?
આના પર વિચારવા જેવું ખરું.